નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઇ ચૌધરી આસામ વિધાનસભા દ્વારા આયોજિત યુવા સંલગ્નતા કાર્યક્રમમાં 2025માં વિધાનસભા અધ્યક્ષ બિસ્વજીત દેમારીજીની સાથે ઉપસ્થિત રહી સંસદીય પ્રણાલી તેમજ ડિજિટલ વિધાનસભાના સંદર્ભમાં યુવાઓ સાથે સંવાદ કર્યો. યુવાનો સાથેનો સંવાદ હંમેશા અનોખી ઉર્જાનો સંચાર કરે છે. તેમની સક્રિય ભાગીદારીથી વિકસિત ભારતનું નિર્માણ થઈ રહ્યું છે. palanpur શહેરમાં રખડતી ગાયોના ત્રાસ પછી હવે ભૂંડોના ટોળાએ ત્રાસ વધાર્યો છે. શહેરના દિલ્હી ગેટ, ગઠામણ, કીર્તિપુરા, જનતાનગર, હાઉસિંગ બોર્ડ, માલણ દરવાજા, ખારાવાસ અને લડબી વહોળાના 4 કિલોમીટરના પટમાં ભૂંડોની સંખ્યા વધી છે. થોડા દિવસો પહેલા હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં એક મૂકબધિર બાળક પર ભૂંડે હુમલો કર્યો હતો. બાળક ગંભીર રીતે ઘવાયું હતું. ત્યારબાદ રહીશો પાલિકામાં રજૂઆત કરવા ગયા હતા, છતાં હજુ સુધી કોઈ પગલું લેવાયું નથી. suigam તાલુકાના શિક્ષકોને પગાર સમયસર ન મળતા મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પગાર દર મહિને 1થી 5 તારીખ વચ્ચે મળવો જોઈએ તેવી અનેક વખત રજૂઆત થઈ છે, છતાં સમસ્યા યથાવત છે. વારંવાર પગાર મોડો મળે છે, જેના કારણે શિક્ષકોને લોનના હપ્તા ચૂકવવામાં વિલંબ થાય છે. આ મુદ્દે શિક્ષકોએ મામલતદારને ફરી રજૂઆત કરી છે. તેઓએ પગાર નિયમિત કરવા માંગ કરી હતી. આ મુદ્દે પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ suigam દ્વારા મામલતદારને લેખિત રજૂઆત કરવામાં આવી. palanpur Abu highway પર જૂના આરટીઓ સર્કલ નજીક સ્થિત ગાયત્રી શક્તિપીઠ ખાતે રજત જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી શરૂ થઈ છે. આ નિમિત્તે 108 કુંડી રાષ્ટ્ર જાગરણ ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. મહોત્સવની શરૂઆત 10 એપ્રિલે ગુરુવારના રોજ palanpur જીડી મોદી કોલેજથી નીકળેલી ભવ્ય શોભાયાત્રા અને કળશ યાત્રા સાથે થઈ હતી.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar highway, Tirupati સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
banaskantha જિલ્લામાં ગરમીનું મોજું યથાવત છે. ગઈકાલે બપોરે 1 વાગે મહત્તમ તાપમાન 43.6 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. જિલ્લામાં લઘુત્તમ તાપમાન 24.2 ડિગ્રી સેલ્સિયસ રહ્યું હતું, જે વહેલી સવારે તાપમાન 23.6 ડિગ્રી નોંધાયું હતું. હવામાન વિભાગના અનુમાન મુજબ આજે મહત્તમ તાપમાન 43 ડિગ્રીથી વધુ રહી શકે છે. બપોરે 12 વાગે 42 ડિગ્રી અને 1 વાગે 42.2 ડિગ્રી તાપમાન રહેવાની આગાહી છે. બપોરના 2થી 3 વાગ્યા દરમિયાન તાપમાન 43 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે.
અંબાજી ખાતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા 8થી 10 એપ્રિલ દરમિયાન જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે દેશની પ્રથમ એનટીપીસી ખેલો ઇન્ડિયા નેશનલ રેન્કિંગની રાષ્ટ્રીય મહિલા આર્ચરી સ્પર્ધા આદિશક્તિનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ત્રિદિવસીય સ્પર્ધામાં દેશના 28 રાજ્યોની 478 યુવા નારી તીરંદાજો ત્રણ કેટેગરીની સ્પર્ધામાં સહભાગી થઈ હતી. ગુજરાત સરકાર દ્વારા આ સ્પર્ધામાં વિજેતાઓને કુલ 41.52 લાખ રૂપિયાના ઇનામો એનાયત કરવામાં આવ્યા છે. થરાદના વડાદર ગામની પ્રાથમિક શાળામાં લાંબા સમયથી કાર્યરત શિક્ષક ધર્મેશભાઈનો વિદાય સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે ગામના સરપંચ ચૌહાણ ભગવાનસિંહ, એસએમસી સભ્યો, શાળા પરિવાર અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધર્મેશભાઈએ છેલ્લા 3 વર્ષમાં શાળામાં નોંધપાત્ર યોગદાન આપ્યું હતું. તેમના માર્ગદર્શન હેઠળ શાળાએ ધોરણ 10માં 100% પરિણામ મેળવ્યું હતું. તેમણે વિદ્યાર્થીઓના મનોભાવને સમજી લાગણીસભર શિક્ષણ કાર્ય કર્યું છે. ભીલડીમાં જુગાર રમાડતા શખ્સને પોલીસે ઝડપી લીધો હતો. પોલીસ બુધવારે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે ખાનગી રાહે મળેલ બાતમીના આધારે પોલીસે ભીલડી ટાઉન વિસ્તારમાં પાન પાર્લરની દુકાન આગળ ઓટલા પર ખુલ્લામાં કાગળની ચિઠ્ઠીઓ દ્વારા વરલી મટકાનો જુગાર રમાડતો જુગારી કિરણભાઈ પ્રકાશભાઈ ઠક્કર, રહે ભીલડી, તાલુકો deesa ને ઝડપી તેની પાસેથી રૂપિયા 1800નો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
આરોગ્ય કર્મચારીઓની હડતાલ બાદ હવે રાજ્યમાં મહેસૂલી કર્મચારીઓના આંદોલનના એંધાણ વર્તાઈ રહ્યા છે. રાજ્યમાં મહેસૂલી કર્મચારી મહામંડળની તાકીદની કારોબારી બેઠકમાં કર્મચારીઓના અગત્યના પ્રશ્નોનો ઉકેલ લાવવા માટે સરકાર સમક્ષ માંગણી મુકેલાના આવે તો તબક્કાવાર કાર્યક્રમો કરવાનો નિર્ણય લેવાયો હતો. તેના ભાગરૂપે પાટણ ખાતે મહેસૂલી કર્મચારીઓએ કલેક્ટરને રજૂઆત કરી તેમના પ્રશ્ન રજૂ કર્યા છે. banaskantha જિલ્લાના suigam તાલુકાના કોરેટી ગામના રહેવાસી અને શ્રી ચાર પરગણા પ્રજાપતિ સમાજના ડોક્ટર અરવિંદ મનજીભાઈ પ્રજાપતિએ એમબીબીએસની ડિગ્રી મેળવી સમાજ તેમજ જિલ્લાને ગૌરવ અપાવ્યું છે.